હું કયો
કાલ જમવા જતો
ના લે.
ના, હું તું તું જવાય નહીં.
હા ને કૂતરું.
સો રૂપિયા જમવાના આલે, ચોલો કર્યું તાર જવાય નહીં.
હા નહીં, આખા આખા ગામનું ના હોય કોઈ, એક એકનું હતું.
આખા ગામનું નહીં, આપણે એકલું.
તું જમી આવી તું જો તો
એટલે તને મોકલે તો હું તો નતો જ્યો.
જો તો ખાઈએ. હ,
એટલે આ તો મને ખબર, તને ખબર.
મને તો બધી ખબર પડે.
એટલે તું સીધો બે, હા ના કઈક મેલન કોણ પટાને ચાપોટ. સીધો બે
હાલે તું જમી આવી, તું જમ, મારે જવાનું તું.
તો તારે જવું પડે. સો રૂપિયા ચોલો નહીં આલો, વસૂલ કરવો પડે.
હા ને હવે કાકલા, આપણે જેટલી જમીન હા કઈ કઈ જગ્યાએ?
હા, આપણે આપણે દસ વીઘા, એક આ શેવાળીઓ, એક ભમાવા ખેતરે અને એક આટલો શેવાળી આ ઢીલેપુર જોબુડી જોબુડી એક વીઘા છે.
હા, જોબડી. હા, જોબડી જોબુ વાયા.
પપ્પા ખબર નહીં પડતી.
હું તો જોબડી જોબુ વાયા, બીજું શું તમે આપણી જમીન
અને આ ટેટા લાય તો બધા પતી ગયા.
પતી ગયા.
તો આ દિવાળી બધા છોકરા આખા ગામના છોકરા લઈને હંગાત રખડતો હતો. સીધો સીધો રહ્યા ને, સીધો બે તો સીધા બેસતા નહીં આવડતું.
કોણ છે તું?
હા, ઉભા દે તું ટાડવા હે.
ઠંડી કરો, ઠંડી કરો,
એવું ઠંડી કરો. અલે ઠંડી તાપ તાપ કરવાનું. ઉભા આ બધે પેલા તખા ભાઈ એમને
ઠંડી કરો. તખા
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હા સોરી, ગરમી કરો.
લે લે મને આમાં શું કેવું, આ તો ગોડો નીકળો હવે ગોડો થાય ગોડે.
તેરા ચો ફૂટે હતા દા હતા તેરો ચો ફૂટ્યો.
હા, એટલે લગન સીઝન ચાલુ થાય ને.
હા, એ કાકા એક વાત તો મેં તને ટેટા ફૂટો લે.
હા, ફૂટે તા લગન ક્યાં ચાલુ થયા, તને હજુ ખાવું પડે.
મેં તને કીધું તું કાકલા, મેં તને કીધું તું, યાદ કર.
હું શું કીધું? હું લગન નું કીધું તો તું તો ન્યાનો હો.
હા
એ મા માસી ઊભું તાવલે હગું, તું મોટો થા ખાલી.
હા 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 હા, એ તો ટેટા પર ટેટા ફૂટો યાર.
હો ને, હો ને. તે લગન ગાળા ચાલુ થયા.
ના મેં મારે યાર સમજો ને યાર.
હજુ તું ન્યાનો હે, હા તું મોટો થાય એટલે તાર લગનમાં હોળી લાય, બગી લાય, બધું લાય.
હા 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 હા
હો ને, તને ચશ્મા સુધી પહેરાય. હો ને, લગન તો કહ્યું હે બાજુ બેસે એમ તને રૂમાલ લુકશે, તું પહેરવા દે. હો ને, હુઈ જા, આટલો હુઈ જા.
હા હા.
સીધો બે કીધું જો તાર લગન કરવાના હવે નહીં કરાય.
ટેટા પર ટેટા ફૂટો લે.
તે લગન આ આમાં લગનની સીઝન ચાલુ થઈ, હજુ તને ખબર નહીં.
તો મેં તને કીધું તું હું તાર મજા બનાવવાનો
એમાં માસી આગું તું મોટું થાય એટલે તને પરણાય.
નહીં લાલ લાલ યાર ગીતા માસી તો
અત્યારે હવારે જઈએ, હવારે લે, હવારે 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 લે.
ના ના, તાર માસલા તો હાલ. ના, હાલ જ જવાનું હો. ના, હાલ જ. હાલ હાલ
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હાલ હાલ જ યાર.
હા હા જઈએ. ઓ માકો દા
ના યાર, હાલ હાલ જ યાર.
મીએ હારું અને નકો મૂકી. હાલે
યાર, તાર માસલા તો
ઓમ તારો કાકો થવું સીધી રીતે.
યાર, તાર પપ્પા તને ખવડાવ્યું?
ના તું જાહેર હું આવું.
લે યાર, ના યાર, ના યાર, ના લે.
શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ. તારા કાકાનું કર.
લે, કાકલાનું હતો યાર ને પણ તું હા, તું લે.
લે શાંતિ રાખ. હા બે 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 સીધો હું બોલાવું. હગું નહીં થાય,
હા,
હગું નહીં થાય. મશી એ માસી મશી
કોણ હે?
લ્યા
કોણ હે લ્યા? હા, આવ માસી.
લ્યા
જો આ ખુલ્લું હતું ને ખખડાવો. લે બેહો. પાણી બોણી પીવો.
હા ભાઈ,
ચલો, અડધી રાતે આવું પડ્યું?
આવું પડ્યું કોણ?
એવું કોણ પડ્યું તે અડધી રાતે આયા?
વાત કોની કરે પોણી મેળાવી.
પીવો ને.
ના ના,
તું નહીં કો.
ક્યું કે
હારું ચાલો, તમારે ચમ અડધી રાતે આવું પડ્યું?
આવું પડ્યું કોમ
હું કોમ હતું?
કોમ એટલે આવું પડ્યું. આપણો થાય તારો હગા માટે જ ગામમાં ટેટા ફૂટે.
બોલો. હમ. ઓવે.
હવે લગનની સીઝન ના ચાલતી એટલે આવ્યું.
હા,
હું કહું મારા માસી હગું બધું તે કે મારા કાકા કે હેડો કે એકન હેડો એકન હેડો, તે રાતો રાત લઈને આવ્યો.
બરોબર.
કયો
તમારે ત્યાં શું આવું વાત ખોલવા હતી? ખબર તો હ કે વધારે સીડી આલ દે એટલે વધુ ચડી જાય. તમે એમના જેવું કર્યું હ.
હમણાં હમણાં સીડી નહીં આલી.
તા હું કરું? બંધા તું બંધા બે
હા, બેહો બેહો.
બોલા મોણા બોલા.
હા, ખોલાવ પડશે.
આવો
અગાની વાત તો કરી હ,
ત્રણ કરી
તો બધું નક્કી કર્યું હ.
કર્યું, બધું નક્કી કર્યું. એ જોવાના
ત્રણ કરી એટલે બાજુ જેવું બોલ.
અલે એમ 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 કાળુભાઈ આવો.
અલે આ ભીખાબા, અલે આ ભોણા,
ભીખડું આવ્યું.
એટલે એવું ના કહેવાય તારા એમ.
એવું ના કહેવાય, કાકા થાય, કાકા થાય, ખબર પડે?
હા હા, એ તો ચાલશે, હેરો રવા દો. બીજું કે જમીન બમીન ચેવી આવી હે?
અઈશ કમ્પ્લીટ.
બરોબર.
જમીન વાવતો નહીં, એક તો ભણતો પડી વેકવાન કહું થાર લાવ.
ખરો થાર.
ગાડી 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 ભાઈ લાડી લાવવાની છે નહીં આપણે.
હા, નકર એવા થાર તો મારા ઘરમાં ખાસા પડ્યા.
અરે એવા થાર નહીં ગયા.
તો
એ ગાડી લેલી, ગાડી ભાઈ લાડી લાવી હો ભાઈ.
એ
અલે સ્કોર્પિયો.
ગડીઓ
સ્કોર્પિયો કો એ સ્કોર્પિયો લાવ્યો હતો.
સ્કોર્પિયો કે સ્કોર્પિયો ના આવે યાર, સ્કોર્પિયો બહુ લોબી આવે.
તો
આ તો થાર ગાડી આવે.
લા માસે,
તમે તમે વાત કરવા હું આયા તા વાત કરો, થાર ને બાદ અત્યારે જવા દો.
અમે વાત કરવા હતા લાડીની.
તારી લાડી લાવવાની.
માસે
હા,
બોલવા દે, બોલવા દે.
હું બોલવા દઉં? કોઈ બોલતો થા ને.
જમીન વેચવાનું કે તો બંગલો, હા બંગલો પછી પછી લાખ રૂપિયા ના મળે આ બંગલો.
હવે તમારા વાળે જમીન
ગાડી ખાલી બાવીસ લાખ ની જાવ.
એટલે આ તું બે ને તાર કાકા થાય, મોનથી વાત કર, ખબર નહીં પડતી. ભીખાબા, તમારા ખેતીમાં જીવું
મમ્મી હારું, અમારે તો
શું આવ્યું?
અમારે તો હતા તો કોવાની એવું આવ્યું.
હું એ બે વીઘા કપાના કઈ ઈંડા વાયા ત્રણ વીઘા. શું આમ ધંધા પણ કોક ત્યાં વચ્ચે ગાડી લાયા,
કઈ ગાડી?
ગાડી લાયા ને
અલે હોય હા કિતાબ યાર ને
બે ભરવા બે દે, ઊંઘમાં આવ્યો લાગે.
એને વાને મુમુ ને કે ક્યારે તો મુમુ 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 રવા રવા દે લે.
ના ના, બે દે હંગાત આવ્યો
આયો હોંગા.
બેહવા દો ને.
વાપરે થોડું. શું કેવું કેવું માસી ઓધ્યું
સાચી વાત. હા, ઓછું હેરાનમાં છે તમે હો. અડધી રાતે આયા એટલે પછી મારે કોક તો કરવું જ પડશે ને.
હું ખોવાઈ ગયો.
કોઈ ગયું નહીં, તું બે ના
વધુ વધુ ક્યાં હતા?
એ તો કરીએ.
આરે વળી અંતે પેલા વાત કરો હો અને વાર પડી જાય.
જબર માણસ ને હોય.
એ તો ડિમાન્ડ એવું હોય ને.
દિમાગ નહીં, દિમાગ પેલા બોલતા શીખો તમે.
હા, પેલા ઉંમર થઈ એટલે આમાં
સાચી વાત.
પોત્રી વર્ષ છે.
પોત્રી વાળા પૂછજે, અમાર બે ઓને બે તાલ થયા, મારે બે તાલ થયા.
આ ટોપી પહેરાવાનું, ટોપી નહીં પહેરતા એટલું જ છે.
લે, આ બધું મીટિંગ છે ને ચોમાડ્યો.
હા જો, તાર ભાઈબંધ આવ્યો.
તાર મમ્મી લાયો
લા બે
સેવા
એ હું કહું, અને ચોક બહાર ફરવા લઈ જજે યાર.
ઓય ઓય
બાર ફરવા લઈ જા.
હમણાં નતા પડે જઈને પેલું બગીચો ને એટલે જઈને આવીએ.
ભાઈ મામલી
લે લે લે, ચપ્પલ તું પહેરવાની. લે
ખાલી તું યાદ મારો ઘરમાં અરે અરે, મેં તને કીધું આપણે જલ્દી એટલે જલ્દી લે, તારા પપ્પા તને ખાવાની ગાડી તું લે આવવા દે.
લે, આવું કરી આવું
ના ના, મુંદા ગઈ ઉભા જલ્દી. એટલે આપણે પેલા મેદાન જલ્દી એટલે જલ્દી એટલે તું
એવું કરી આવું. લે લે, ઠંડી વાય મને તું.
એટલે આ તને હું કહું, એકદમ બહુ આવા જવા મેદાનમાં જવાનું ને.
હું બોલ ને. લે હો,
હા ને, એ વાત કહું.
એટલે આવું કર્યું.
એટલે તું તું ખોવાઈ ના જઈ, કામ બહુ પબ્લિક હોય.
એટલે તું ખો છે, તું ગોડો. એટલે આપણને તારી હગાઈ નહીં કરવાની.
હા, જલ્દી લગ્ન લે લે બોલ લે તો પૈસા
તમે ચો ને અડધી રાતે લઈને આવો.
આ એનું માનું ભાગવા ખબર હે, એમને નેનપણમાં એનો ઢેકણો વાગેલો, એ એનો ચાલે મેલતો નહીં, એટલે મારે અહીં આવવું પડ્યું એનું માનું ભાગવા.
હા, બરોબર બરોબર. તે રાત્રે આવવાનું છે ને?
ના ના ના, આવો અમાર ઘરે જવું, આવો એટલી વાર.
એવું એ તો હવે આવતા જ હશે.
હા.
કોણ જાણે
ઓય, લે સોરી મની.
હાર તું જા, તું તારા ઘરે કેટલું.
હા, હારે.
હું જઉં.
અલે આ બાજુ આ બાજુ બાર વાગે ઊંઘવા કરે હમણાં ગોળું બાજુ
લેડા જીએ.
ઉભા રહો.
જવું હે?
હલો,
બરોબર. હા,
એ આપણે ઘરે જવાનું હો. ને કોણ પૈસા લે ફોન વાપર.
લે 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 લે
હા યાર, યાર આવું કરો યાર.
ઓળે શાંતિ રાખ.
લે લે લે, આવું કર્યું.
પૈસા હાલ તને.
એટલે ધમકી બરોબર આવતા
હમ બધા પૈસા લે લે હો પોણા વાપરજી. લે ભાઈ લે. હા જીયા લે.
રહેજો પાછા.
આ તો જેવું યાર.
હા જીવ હોય એ પૈસા લેવાની છે, લે. હા લે, હા જીએ ભાઈ.
હા હા હા, બરોબર. આવતા રહેજો પાછા.
હા હા, લે આવજે
હા હા,
ટાટા ટાટા ટાટા.
આવજે આટુ.
ઓકે ઓકે.
હાલો તને આમ આમ આમ.
હા, રેડો.
ઈ હેલે મારા બૂટ.
હશે જો આટલા ચોક.
એ આટલા જોઈ નહીં.
અરે ગોડા છે.
ના ગોડે આટલું તારે જો.
આ તો તને હું ટીલું કોને કીધું?
આ તો હાર તો હાર. આને આ તો આ તો આ તો એ કે કે લ લ આ લઈને જો.
હા. હમ નકર લઈએ જાય, આ તો ટીલું હતા ને.
તાન હા હે હેલો તો તાર હો.
ખરા તને હું ઊંઘવા જો, બરોબર.
ચાલો.
હા, એ પીછે આ તો પેટલું હતું, પેલું પીખલું કાકા થાય.
પીલા બુટલી હતા જતા.
હા, લે કરે ને શું કરે?
હા.
હેત કરે, હેત કરે, હેત તો ખાઈ બહુ સદારે ખાવા દે, પરિણામ જ નહીં. મને મને ઘરમાં.